અરવલ્લી જિલ્લામાં શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ અંતર્ગત આંગણવાડીથી અઢાર વર્ષના બાળકોના આરોગ્યની ચકાસણીમાં કેન્સર અને હાર્ટને લગતી બીમારીઓ ધરાવતા શંકાસ્પદ બાળકોના મોટા પ્રમાણમાં આંકડા સામે આવ્યા છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા થોડા દિવસો પહેલા અરવલ્લી જિલ્લામાં આંગણવાડી, પ્રાથમિક શાળાથી અઢાર વર્ષની ઉંમર સુધીના બાળકોની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ચોંકાવનારા અને ચિંતાજનક આંકડાઓ સામે આવ્યા છે. જેમાં બત્રીસ બાળકોને કેન્સર, એકસો અઠ્યાસી બાળકોને હૃદય રોગ તેમજ આઠ બાળકોને બોલવા સાંભળવામાં તકલીફ તેમજ જુદી જુદી અન્ય બીમારીઓ ધરાવતા ત્રણસો એક શંકાસ્પદ બાળકો મળી આવ્યા છે. ત્યારે જિલ્લામાં આંગણવાડીથી લઈ અઢાર વર્ષ સુધીના બાળકોમાં આવી ગંભીર બીમારીઓ સામે આવતા બાળકોના વાલીઓમાં પણ ચિંતા વધી ગઈ છે. સાથે આરોગ્ય વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર માટે પણ ચિંતા ઊભી થઈ છે. જો કે આવા બાળકોને સમયસર સારવાર માટે અમદાવાદની જાણીતી સરકારી હોસ્પિટલમાં દવા ચાલુ કરાવી દેવામાં આવી છે, પણ શાળાના બાળકોમાં વધતું આવા રોગોના પ્રમાણે ચિંતા ઊભી કરી છે.
શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાની તમામ શાળાઓની અંદર આરોગ્ય વિભાગ દ્વારા બાળકોની ચકાસણી કરવામાં આવે છે. આરોગ્ય ચકાસણીની અંદર બાળકોને વજન, ઊંચાઈથી માંડીને તમામ પ્રકારની સામાન્ય બીમારીથી માંડીને કોઈપણ પ્રકારની બીમારી હોય તો એ એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અને તારા અલગ તારવવામાં આવે છે. કોઈ વિશેષ બાળકોને કોઈ ગંભીર પ્રકારની બીમારી હોય તો અલગ તારવી અને એમને યોગ્ય ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જે જગ્યાએ જરૂર હોય એવા પ્રકારની. અને આ કાર્યક્રમની અંદર અમારા શાળાના જે શિક્ષકો છે એ પણ આવા બાળકોનું વિશેષ ધ્યાન રાખે છે અને ઇવન આરોગ્ય વિભાગનું ધ્યાન પણ દોરે છે અને તેમના માર્ગદર્શન મુજબ કામ પણ કરે છે.
આરોગ્ય વિભાગ દ્વારા દર વર્ષે શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ કરી બાળકોની સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ આ કાર્યક્રમ અંતર્ગત કેટલાક બાળકોમાં શંકાસ્પદ ગંભીર બીમારી જોવા મળી છે. ત્યારે આવા બાળકોને આરોગ્ય વિભાગ દ્વારા સરકાર ખર્ચે સારી સારવાર મળે તે માટે પગલાં લેવાય છે. સાથે અમારા શિક્ષકો દ્વારા પણ આવા બાળકોનું વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
અત્યારે અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ કુલ એકવીસ ટીમો કાર્યરત છે. આ ટીમોમાં ડૉક્ટર, સ્ટાફ નર્સ અને ફાર્માસિસ્ટની હાજરી હોય છે. આ ટીમો જે તે વિસ્તારમાં શાળામાં, આંગણવાડીમાં મુલાકાત લેતા હોય છે. ચાલુ વર્ષમાં પણ મારી આ ટીમો દ્વારા તમામ તાલુકાઓમાં આંગણવાડીમાં વર્ષમાં બે વાર અને શાળામાં વર્ષમાં ઓછામાં ઓછી એક વાર મુલાકાત કરેલી છે. આ મુલાકાત દરમિયાન બાળકોનું સંપૂર્ણ સ્ક્રીનિંગ કરવામાં આવતું હોય છે. સંપૂર્ણ સ્ક્રીનિંગ એટલે કે એ એ ટુ ઝેડ, માથાથી પગના તળિયા સુધીની સ્ક્રીનિંગ કરવામાં આવતું હોય છે. તેમાં ગંભીર બીમારીવાળા દર્દીઓ મળે, જેવા કે હૃદય, કિડની, કેન્સર, એ પણ ચાલુ સાલમાં મળેલા છે. એ જુદા જુદા દર્દીઓને ચાલુ વર્ષમાં અમે હાયર સેન્ટર એટલે કે યુએન મહેતા કેન્સર હોસ્પિટલ, કિડની હોસ્પિટલ વગેરે જગ્યાએ જઈ અને અમારી ટીમે જાતે ડૉક્ટર સાથે આરબીએસકે વેહિકલમાં જઈ એ બાળકોને સંપૂર્ણ સારવાર સુનિશ્ચિત કરાવી છે. સારવાર પૂર્ણ કર્યા પછી પણ બાળકોનું નિયમિત ફોલોઅપ અમારી ટીમો દ્વારા લેવામાં આવતું હોય છે અને અમે પણ અમારી રેગ્યુલર મિટિંગમાં આ બાળકોનું રિવ્યૂ કરતા હોઈએ છીએ. બાળકોમાં અમારી પ્રાયોરિટી એવું હોય છે કે શરૂઆતના તબક્કે જ આ બાળકોનું નિદાન થાય. એક્ઝેક્ટ કારણ બાળક દીઠ અલગ અલગ હોઈ શકે, પરંતુ પાંડુરોગ જે કહેવાય એનિમિયા, બાળકોમાં એનિમિયા, એમાં ખાવાની ટેવો અને શરીરમાં લોહ તત્વની ઉણપ હોય તો અમે વર્ષમાં બે વાર આલ્બેન્ડાઝોલ ગોળી એટલે કૃમિનાશક ગોળીનો રાઉન્ડ સરકારશ્રી દ્વારા કરવામાં આવતો હોય. ચાલુ વર્ષે પણ એ પૂર્ણ કરવામાં આવેલું છે તથા શાળા અને આંગણવાડીમાં પણ આયર્ન સપ્લિમેન્ટેશન આપવામાં આવે છે અને આનો ઉપયોગ વધારે થાય તે માટે અમારી આશા બહેનો, એસબીસીસીની ટીમ અને તમામ આરોગ્ય વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. ફૂડ હેબિટ્સને પણ એક કન્સર્ન આવેલું છે ખાવાની ટેવો વિશે, એ વિશે પણ અમે જાગૃતિ લાવવા પ્રયત્નો કરીએ છીએ.
Mahendra Prasad, S twenty four news, Aravalli.